આટલું આટલું પાણી ધૂળ ધૂળ ધાણી, આટલું આટલું પાણી.
દૂર દૂર પાણી, આટલું આટલું પાણી દૂર.
એ બસ બસ, એ હવે તમે રમો અને હું હવે ઘરે જાઉં, કેમ કે મારા બાયરાની દશામાના વરત રહેશે ને એટલે એ મારી વાટ જોતા હશે.
હો.
<laughs> એ છોકરા બટા, તમે રમવો હો અહીંયા?
એ હા.
હા.
એ તમારે ભાગ ખાવો હે?
ના ના,
ના.
અરે લ્યો, એ હું તમારા હાટુ ભાગ લાવ્યો હોઉં. જો લ્યો લ્યો લ્યો, એ લે બટા, લે થોડું.
એ ના ના, મારા બાએ ના પાડી છે, હું નહીં ખાઉં. એ ના,
ના ના.
એ બટ,
એ હાલ, એ તારા હાટુ ગાડીમાં કેટલો બધો ભાગ પડ્યો હે. એ તું હાલ, તને બધો ભાગ આપી.
એ ના ના, હું નહીં આવું.
એ છોકરાઓ, એ આખી ગાડી ભરી હે ભાગની, હાલો અહીંયા કણે.
ના ના, અમાર ભાગ નથી ખાવો.
મને નથી ખાવ, મને ન ખાવ. એ મૂકો મૂકો મૂકો. એ કોઈ હે? મૂકો કોઈ હે? રાધુના કાળા કપડા વાળા લઈ જા. ધારો કોઈ. અરે રાધુને તો કાળા કપડા વાળા ગુંડા લઈ ગયા, એની મમ્મીને ખબર પડશે આપણને મારશે. હાલા બેન કેતા આવી.
રાધી, એ રાધી,
સુમન મામી, સુમન મામી, રાધુને કાળા કપડા વાળા કોક લઈ ગયા. લઈ ગયા.
તારા લુગડા વાળા લઈ ગયા?
હા હા, ઈ મને નથી ખબર.
એ કોણ હતું? હાય હાય ભગવાન, આમ ગયા.
આમ ગયા.
એ છોકરા બેટા, તમે તમારા ઘરે વ્યા જાઓ, નકર પાછા આવશે ને તો તમને લઈ જશે. રાધી,
બચાવો બચાવો,
એ છોડી, એ મૂંગી મર, હવે આ તારો બાપુ આવે ને તોય તને ગોતી નો એકે. અને સમજો, અને દેકારો નો કરતી, મારા કોક ટાટિયા ભાંગી નાખ્યા કોક હશે ને તો, અને આટલામાં કોઈ હોય જ નહીં. એ હાલ ભૂમતા હાલ,
એ મારે નથી આવું. એ બા,
મૂંગી મર.
એ રેખલી, ધૂન ગાવી તો ગાવ ને. આ ગામની બાઈઓ તો ક્યારે આવશે? મારે વાડીએ જવાનું મોડું થાય છે પછી.
આ ટપુ દાદા આખી જિંદગી વાડી વાડી કરીને ગઢા થઈ જા. એ અત્યારે દશામાના વરત છે, એ આયા કણે પાંચ ધૂનું ગાવ ને શું ઘરે જાવું છે ને વાડીએ જાવું છે કરો હો.
વાડીએ તો જવું જોઈએ પણ પછી.
પણ ટપ બાપા બે ત્રણ બયું આવે ને પછી આપણે ધૂન ગાઈ નાખી.
એ રેખલી, એ આ ટપુ બાપાની વાત હાચી હે. એ ગોપીઓ આવે ને તો આપણે બે ત્રણ ધૂનું પૂરી કરી નાખી, પછી પાંચ પૂરી કરી નાખશું, બધા આવે એટલે.
એ દયા, આપણે એમ જ કરી, આમથી મારે મોડું થાય છે, હજી તો ઘરે કેટલું કામ છે. એ હું ગાય નાખું અને કાંઈ કીવડ્યું ને ઈ આવીને ગાશે એટલે પૂરી થઈ જાય પાંચ. મારા દશામાં સાંઢળી હાકે છે, મારા ઘરનો વહીવટ ચલાવે છે, મારા દશામાં સાંઢળી હાકે છે, મારે મીનાવાડા ધામે જાવું છે, મારે દશામાના દર્શન કરવા છે, મારા દશામાં સાંઢળી હાકે છે.
એ રાધી બટા, આખા ગામમાં આ છોડીને ગોતી વેરી, બધાને પૂછ્યું પણ કોઈ એમ નથી કહેતું કે માર છોડી આયા હે. રાધી
બચાવો! એ બા, મારે નથી આવું, મારે નથી આવું,
આમ હલ્લે નકર મારી મારી પાડી દે.
મારે નથી આવું, એ નથી આવું.
એ સોડી, એ મૂંગી મરને, એ તું રાયડું નાખીને તો કોક આવશે તો અમારા ટાટિયા ભાંગી નાખશે.
એ સાનો માનો દેકારા કર્યા વગર બેહરે ને. એ આ કોકની છોડી આપણે પકડીને લઈ જઈ તે બિચારી દેકારો ન કરે.
એ સોડી, એ હું તને મારવા નથી લઈ જતો બટા, એ મારી વહુ કોમામાં વઈ જાય, મારી સોડી તાર જેવડી પાછી થઈ ને એ એટલે કોમામાં વઈ જાય. જો તને લઈ જાઉં ને તો એ હાજી થઈ જાય.
હું મારા બા વગર નહીં જીવી શકું, એ મારે નથી આવું.
એ ફૂમતા, એ આની તું ધ્યાન રાખજે. એ હું બહાર જાવ જાતો હંગવા જાતો હો.
એ હા, એ તું શું અમથમ તો ખરા ટાઈમે માજો હંગણો થાસ. એ જા ગાયકા. હાલે લે, આ કોનો ફોન? એ હાલો, એ હા, એ ના તમે ઘડી ભાજીને ખવડાવી રાખો, એ અમે છોડી લઈને હાલ્યા જ આવી. એ ના ના, એ હવે પૂગવા દાયા. આ લે લે, આ સોડી શ્યાં વહી ગઈ? ઓલો મને મારી મારી પાડી દે. હવે હું શું કરું? હે ભગવાન, આ સોડી શ્યાં વહી ગઈ છે?
એ ફૂમતા, છોડી ક્યાં?
એ ફોનમાં વાત કરતો હતો ને તા વહી જઈ આમ.
એ મારા રોયા મણિયા, એ મને ખબર હે, એ તારું એને પેટમાં બહુ પડતું તું છોડીનું તને.
એ ના અલ્યા વહી જાય, મને નથી ખબર.
એ ખોટું બોલમાં આવે આવું નવું કરતો રહ્યો તો.
ઓય બાપા, ઓય બાપા,
એ કોઈ દી કોઈ દી હરખા કામ જ ન કર્યા.
મારા રોયા મને મારે,
ઓય બાપા,
મારીશ કોજી મને, મને મારે લે.
એ હવે બાજુ, એ ફૂમતા, એ હવે બાજુ નથી અને છોડીને ગોતી હાલને મારી ભાઈ હાજી થઈ જાય.
એ હાલ કાકા.
એ શું કરું હવે?
એ બા, એ ઓલી પૂછવા જઈને વાહે જાવ ને તમે, જો હમણે હું એને વાહે જાઉં તો મારી મારી પાથરી કરી નાખવાનો છે.
નહીં પા 10 દી થયા, 10 દી પા હવે તો પછી દશામાનું કેટલું પૂજા કરવાની હોય.
ઈ હાસુ પણ એને પાછું આવવાની જ ઘરે ખબર ન પડે. આનું શું કરવું મારે?
ભારે કરી આને તો પણ હવે.
એ દાદી, એ દાદી, તમારા છોકરા વારે માર છોડી રાધી રમવા આવી હે.
એ બાપા, તારી સોડી રમવા આવી એ નથી. અને સેને દશામાં દશામાં ન કરો, 10 દી તમે રહેશો દશામાના વરત અને છોકરા ખોઈ બેસશો.
એ દાદી, હું ઓલા જમની માનીને ઓલે પૂજવા ગઈ હતી ને તો યા ધૂન હતી, ધૂનમાં રોકાઈ ગઈ તો મારી રાધી ખોવાઈ ગઈ. હું ગોતી ગોતી થાકી આખા ગામમાં, પણ ક્યાંય નથી જડતી.
પણ અમારે હજી આવી નથી.
અય સુમલી, એ હમણાં હું સોડાન ગાલું લેવા ગામમાં આવ્યો ને તે તાર નણંદ અને તાર હારા બે અહીંયા ધૂનમાં જાતા દિશામાં ની જા તાર જાવું હોય તો એને વાત જઈને કર કાંઈક.
મારા નણંદને ખબર પડશે તો મારો વારો સડાઈ દેશે.
લે
માર સોડી ખોવાઈ ગઈ એમ કહીશ તો.
એ સુમલી, એ ઓલી અમારે વરત રહે ને પણ ભૂખ્યો હું રહું, કાંઈ છોકરા બોકરા ની ધ્યાન રાખો, નકર આમ નામ જ કાયમ કરશો કે શું?
તું આમ કામ કરો માંડ, તું આ પડારા કર્યા વિનાનો અને તું આમ સોડી ગોતો થા. આ સોડી દે ગોતું ગાંડી ગણશે માણા ગાંડી.
અલી દહીલી, આ ઓલી બઈ કઈ ધોડી આવે હે? આ તો સુમલી નથી? અલી કઈ થયું નહીં હોય ને? હે?
એ રેખાબેન, એ મારા રાધીને જોઈ છે તમે આટલામાં ક્યાંય? મારા રાધી આનકોર આવી હતી.
એ ભૂતના પેટની, એ મેં તને કીધું તું કે તું છોડીની ધ્યાન રાખજે, અમે જઈશી ધૂનમાં, તો તું શા વઈ જતી?
એ પણ હું જમની બેન ના એને ઓલે હું પૂજવા ગઈ હતી.
એ પણ યા તને મેં ના પડી હતી કે તારો વ્રત નથી રહેવા, તોય મારી માં વ્રત રહી અને ઘરના કામે કરવાનો કંટાળો આવે છે મને, અને છોડીને તને ધ્યાન રાખવાનું કીધું તું.
એ પણ રેખાબેન, હું ધ્યાન તો રાખતી હતી, હું પૂજવા ગઈ એટલી વારમાં સોડી ક્યાં વઈ ગઈ મને કઈ ખબર જ ન રહી.
એ હવે અહીંયા ઊભી છો શું? એ જા કાંઈ કા ગામમાં જઈને ગોત, કોકને પૂછજો.
એ રેખાબેન, હાલો ને તમે મારા હારે ગાયો ગા ગોતાવા, મને બહુ જ ઉપાધિ થાય છે.
હા ભર, આ છોડી ન જડીને એ તો મારી માં તને હું ઘરમાં નહીં કરવા દઉં. મર્યામ ખાય કા. એ ટપુ દાદા હાલો ને, આ તો ગાંડા જેવી છે નકરી.
હાલો હાલો એ હાલો.
એ હાલો ને.
અરે મારી દીકરી, તું રોતી કગરતી સાની રહી જા. હું બધુંય જાણું છું કે તારી દીકરી ક્યાં છે. આ મંદિરમાં ભક્ત ભલે મારી મૂર્તિ જોઈ, પણ તારો અવાજ મેં બધોય સાંભળ્યો છે. હવે જો મારી દીકરી, હું મીનાવાડાની દશા પલવારમાં પરસા પૂરું.
એ દશામાં, તમે મારી પાસે આવો, ઓલા ગુંડા મને પકડી જાય છે. દશામાં, મારા બા તમારા વરત રે, મારી વારે આવો ને. એ દશામાં.
તમે કોણ છો?
મારી દીકરી, તે જ તો મને બોલાવી. જો તારા એક હાકલે હું પલવારમાં પ્રગટ થઈ.
મેં તો દશામાને બોલાયા હતા, તમે દશામાં છો?
હા મારી દીકરી, હું જ તો મીનાવાડાની દશા. મારા ભક્તો મને એક હાકલો કરે ને હું પલવારમાં પ્રગટ થાવ.
દશામાં મને બોલા કાળા કાળા લુગડા વાળાથી બસાયલો ને એ મને લઈ જાય છે.
અરે મારી દીકરી, તું રોતી સાની રહી જા. હવે તારે બીવાની જરાય જરૂર નથી. જો સામે જો, તારી માં તને ગાડી દૂર થઈને ગોતે છે. જા મારી દીકરી, તારી માં પાસે જા.
યે!
આજે મારા 10 દિવસના વ્રત ચાલે છે અને તમે મારી વ્રત કરનારી દીકરીને દુખી કરી છે. આની સજા તો હું તમને મીનાવાડાની દશા અવશ્ય આપીશ. હવે જોવો આ દશાના 10મા રૂપના પરચા.
આ દયા, એ ફૂમતા, એ આ છોડીને કોઈની બીક છે કે નહીં?
આહા, મને કોની બીક? મને તો કોઈની બીક નથી.
એ રે, તું ઊભી રે. એ રે, એ પકડી લો તને. એ દશામાં.
અરે મૂર્ખો, હું જ તો મીનાવાડાની દશા. તમારા કુકર્મોએ હદ વટાવી છે. મારી દીકરીને તમે ખોટી રીતે હેરાન કરી છે. મન વચન કર્મથી ભક્તિ થાય એ તો સાચી ભક્તિ. અને જ્યાં અભિમાન હશે ત્યાં હું પગ નહીં મેલું, અને જ્યાં આગળ મારા અખંડ દીવા હશે ત્યાં હું ક્યારેય પાછો પગ નહીં લઉં. આની સજા તો હું તમને બેને અવશ્ય આપીશ.
એ ના મારી ના, એ મને સજા નો આપો. એ મારે સોડી સોરુમાં મજબૂરી છે. એ માં, તમને હું પગે લાગુ.
હું જાણું છું કે આ તારી મજબૂરી છે.
એ માં, એ મારી પત્ની કોમામાં વહી જતી એટલે મેં સોડી સોરી.
જે આ દશાને નહીમાં એ જ તો આ મીનાવાડાની દશાને બહુ ગમ્યા. અરે મારા દીકરા, તો સાંભળ, તું મારા વરત કરજે અને મારા વરતનો જ્યારે 10મો દિવસ હશે ને ત્યારે હું તારી પત્નીને કોમામાંથી બેઠી કરીશ અને મારા વરતના તું મહિમા આગળ વધારજે.
ભલે માં.
અને મન વચન કર્મથી જે મારા વરત કરશે ને અને મારી કથા સાંભળશે ને એ મારા ભક્તોના હું ધારેલા કામ કરીશ. આવું હું વરદાન આપું છું.
એ ફૂમતા, એ આજ આપણે ઓલી સોડી પકડી હતી ને એના લીધેથી આપણને દશામાનો ચમત્કાર જોવા મળ્યો હો.
એ સોડી તો ભાગ્યશાળી કહેવાય. એ બોલો દશામાની જય, બોલો દશામાની જય,
જય બોલો, બોલો મીનાવાડા દશામાની જય.
જય.
એ છોડી બટા, રાધુ,
એ રાધી,
ક્યાંય પણ આટલામાં છે નહીં હો.
માર છોડી ક્યાં વઈ જાય છે?
એ રેખલી, એ આટલામાં ક્યાંય નથી, આપણે શ્યાં ગોતશું હવે?
વાડિયું એકાય બાકી નથી અને એકાય ઘર ગામમાં બાકી નથી, તો આ છોડી જાય શા? એ ગામમાં આવડું છોકરું મને એમ ન કહેતું કે ફઈ તમારી ભત્રીજી અહીંયા હતી. હવે મારે આ અભાગણીનું શું કરવું? મારા બાને મારા બાપાએ ઘીરે નથી બોલ.
એ રેખાબેન, તમને ખારા ન થાતા, હું તમને એક વાત કહું.
એ પણ મોઢામાંથી કાંઈક ફાઈટ ને નકર આઈને આઈને ગલકી જમી દઉં છું.
એ રેખાબેન, ઓલા છોકરા નાના નાના રમતા હતા ને, એ એમ કહેતા હતા કે કાળા લુગડા વાળા એને લઈ ગયા રાધીને.
આમ તો જોવો
અત્યાર લગી કેવા ગોતાવે છે બધાયને.
એ આમાં તમે કયો તારી ભાભીને તું કંદડીમાં હેરાન ન કર. આ આવા સમયે જો ખોટું બોલતી હોય, હવે આ સોડી આપણને આ દશામાન મંદિરે આયા ત્યારે કીધું હોત તો આપણે કેવા ગોતે તને તરત વાંહે દોડે.
તો
આ મોઢામાંથી આ ભાગણી અત્યારે ફાટે છે. હવે આને મારે શું કરવું? જો આજ વાત છોડી ન ચડે ને એટલે મારી બા આવે ને એટલે આને જીવતી હરગાવે થાય છે.
એ રેખાબેન, હું પણ પૂછવા વઈ જતી, મને નથી ખબર, મેં ઓલા છોકરાને પૂછ્યું ત્યારે ખબર પડી.
પણ નગતી એટલે તને કીધું તું દશામાના વરત નથી રહેવા, છોકરાની ધ્યાન રાખ, તમે નો વરત રહી શકો. એ હાલો ને, આ તો ગાંડી છે, મને મારા બાપાની ગાંડી ગળશે આરે ને આરે. હવે આનું મારે શું કરવું? એ હાલો ને હટ.
એ હાલો હાલો.
એ દશામાં, મેં તમારા હાસા દિલથી વ્રત કર્યા હોય ને માં, તો મારી છોડીને કાંઈ ન થવા દેતા માં. મારી છોડી નહીં જડે ને તો મારો ઘરવાળો મને ઘરમાં નહીં કરવા દે. એમાં મારા વ્રતમાં હું ખામી રહી જાય માં. મારી છોડીને કાંઈ થયું ને તો માં મારો જીવ દઈ દઈશ. મારી છોડીને માં હું તમારા ભરોસે મૂકીને ગઈ હતી.
હે દશામાં, મારી છોડીની રક્ષા કરો માં. રાધી,
આ ઓલી દૈલી કેવી કહેવાય, છોડીને ઘડીક ગોતાવા ન રહી.
રાધી, મારી છોડી. એ બટા, તું ક્યાં હતી? તને ખબર છે હવાની હું તને ગાંડી તૂર થઈને ગોતું બટા.
એ બા, એ મને ઓલા કારા કારા લુગડા વાળા લઈ ગયા તા.
એ બટા, તને કાંઈ થયું તો નથી ને? એ આમ આખી મર હવે. એ માન માન મારી સોડી જડી છે.
એ રેખાબેન, એ આ તો દશામાનો ચમત્કાર માનો કે મારી સોડી સહી સલામત મળી ગઈ. એ રેખાબેન, તમને ખબર છે, મારા દશામાં ઉપર મને વિશ્વાસ હતો કે મારી સોડીને સહી સલામત પોગાડી દીશે.
બસ બસ, હવે હવે ઢોંગ થતીરા રેવા દે. એ તું એક જ દશામાની ભક્તિ ન કરતી, એ અમે હોતાય દશામાની ભક્તિ કરી છી. એ અમારો પોકાર સાંભળીને આયા છે. આમ હાલ હવે ઘર ભેગી થા.
એ હાલો.
એ હાલ બટા, હવે સુધર કાંઈક. એ બોલો દશામાની જય.
જય.